એક બેદરકારીથી મહિલાએ જીવ ગુમાવ્યો, સુખના દિવસો આવ્યા ત્યારે પત્નીનો સાથ છૂટ્યો. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં રહેતા એક ખેડૂત પરિવારમાં આજે અચાનક શોકની કાલીમા પ્રસરી હતી, જેમાં ખેડૂત પરિવારની મહિલાને જીઈબીના વીજ થાંભલાથી કરંટ લાગતા મહિલાનું મોત નીપજ્યું હતું, જેને લઈને સુખ દુઃખના દિવસોમાં સાથ આપનાર પત્નીનો સાથ છૂટી જતા પતિ એકલો પડી ગયો છે. આ કરુણ ઘટના અંગે સ્થળ પરથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં આવેલા નગરિયા સડક ફળિયામાં રહેતા અને ખેતી કરીને પોતાનું અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા પાસઠ વર્ષીય બાબુભાઈ બાબરભાઈ પટેલ આજે સવારે તેમના ઘર નજીક ખેતરમાં કામ કરી રહ્યા હતા. એ સમયે તેમની પત્ની રમીલાબેન બાબુભાઈ પટેલ ખેતરમાં દાંતરડું લઈને તેમના ઘરેથી ખેતરમાં તેમના પતિ બાબુભાઈ પાસે ઘાસ લેવા માટે જવા નીકળ્યા હતા. ત્યારે જીઈબીના થાંભલા નજીક ઉગી નીકળેલા ઘાસને દાંતરડાથી કાપવા જતાં રમીલાબેનને જોરદાર કરંટ લાગ્યો હતો અને તેઓ જમીન ઉપર ઢળી પડ્યા હતા અને બેભાન થઈ ગયા હતા. બીજી તરફ ખેતરમાં તેમના પતિ બાબુભાઈએ તેમની પત્નીની ઘણી રાહ જોઈ, તેમ છતાં રમીલાબેન નહીં આવતા તેઓ તેમના ઘરે તપાસ કરવા માટે આવ્યા હતા. ત્યાં તેમને તેમના ઘરની નજીક જીઈબીના વીજ થાંભલા પાસે રમીલાબેનને બેભાન અવસ્થામાં જોતા બાબુભાઈ પટેલ ગભરાઈ ગયા હતા. સાથે રમીલાબેનને હાથમાં દાઝેલાનું નિશાન જોતા તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી હતી અને રમીલાબેનને નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ત્યાં ફરજ પરના ડોક્ટરે રમીલાબેનને મૃત જાહેર કર્યા હતા. આ બનાવ બાદ બાબુભાઈએ ધરમપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે અને પોલીસે આગળની કાર્યવાહી શરૂ કરી છે.